જાંબુઘોડાના રામપુરામાં દીપડાના હુમલામાં ખેડૂતને ઘાયલ કરનાર દીપડો પાંજરે પુરાયો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના રામપુરા ગામે સવારે ખેતરે ચાર લેવા ગયેલા 46 વર્ષીય ખેડૂત ગરબડદાસ ઉપર દીપડાએ અચાનક હુમલો કરતા તેઓ ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બાબતે ગ્રામજનોએ વન વિભાગની સમક્ષ આ દીપડાને પકડવા માટે તાત્કાલિક પાંજરું મૂકવાની માંગ કરી હતી. રામપુરા ખાતે રહેતા ગરબડદાસ મૂળજીભાઈ બારિયા, ઉંમર વર્ષ 46, સવારના આશરે 7:30 વાગ્યાની આસપાસ પોતાના ખેતરમાં ઘાસચારો લેવા માટે ગયા હતા. ત્યારે ગોપાલભાઈ ખેતરે પહોંચ્યા કે તરત જ અચાનક દીપડાએ તેમના પર હુમલો કરી તેમને ઘાયલ કર્યા હતા. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને વન વિભાગ દ્વારા દીપડાના હુમલામાં ઘાયલ ગરબડદાસ ઉર્ફે ગોપાલભાઈને તાત્કાલિક સારવાર માટે લઈ ગયા હતા. વન વિભાગ સમક્ષ તાત્કાલિક આ વિસ્તારમાં દીપડાને પકડવા માટે પાંજરું મૂકવાની માંગ કરતા વન વિભાગે દીપડાને પકડવા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે ગત રાત્રિ દરમિયાન દીપડો પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલા દીપડાને ઊંડા જંગલમાં સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.